મિત્રો, pincode કે જે આપણી પોસ્ટ ઓફિસ સાથે સંકળાયેલો શબ્દ છે, આ પિનકોડની શરૂઆત પંદર ઓગસ્ટ ઓગણીસો બોતેરના રોજ પોસ્ટ અને ટેલિગ્રાફ વિભાગ એટલે કે પોસ્ટ અને તાર વિભાગ દ્વારા પોસ્ટલ નંબર સ્કીમ દ્વારા કરવામાં આવી હતી. આ પિન જે છે એ પોસ્ટલ ઇન્ડેક્સ નંબરનું ટૂંકું સ્વરૂપ છે. પોસ્ટલ ઇન્ડેક્સ નંબરનું ટૂંકું સ્વરૂપ જે છે તે છે પિન. કોઈપણ સ્થળનો pincode જો આપણે જોઈએ તો તે છ અંકનો હોય છે અને આ છ અંક વિશે આપણે સમજવાનું છે આજના વિડીયોમાં. આ દરેક નંબરનો વિશેષ સ્થાનિક અર્થ હોય છે અને દરેક ક્રમ અનુસાર આપણે એને સમજીશું. pincode જેમ કે ઉદાહરણ તરીકે આપણે લઈએ three eight four zero zero one. અહીં પ્રથમ જે અંક છે ત્રણ, એ આપણને ઝોન બતાવે છે. ઝોન એટલે શું? તો ભારતને ચાર વિભાગમાં વહેંચેલું છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ વિભાગ. એ સિવાય એક આર્મી માટે અલગ વિભાગ ચાલતો હોય છે. એટલે કે કુલ ચાર વિભાગના જો આપણે ઝોન ગણીએ તો આઠ ઝોન છે અને નવમો જે ઝોન છે તે સ્પેશિયલ આર્મી ફોર્સિસ માટે વાપરવામાં આવે છે. તો આ ઉદાહરણમાં જે ત્રણ નંબર દર્શાવે છે તે આપણો વેસ્ટર્ન એટલે કે પશ્ચિમ ઝોન બતાવે છે. ત્યારબાદ પશ્ચિમ ઝોનમાં પણ કયું રાજ્ય, તો આપણે પ્રથમ બે અંકનો ઉપયોગ કરીને રાજ્યનો ઓળખ મેળવી શકીએ છીએ. જેમ કે અહીં અડત્રીસ નંબર થાય છે, તો અડત્રીસ નંબર જે છે તે આપણો ગુજરાત રાજ્ય બતાવે છે, ત્રણ જે છે પશ્ચિમ વિભાગ બતાવે છે. ત્યારબાદનો જે ત્રીજા નંબરનો અંક છે એટલે કે ચાર જે છે એ જિલ્લા વિભાગ દર્શાવે છે. આ જિલ્લા વિભાગ જે હોય છે તે ક્રમાનુસાર હોય છે. અહીં આપણે જો ગુજરાતની વાત કરીએ તો ચાર નંબર એ આપણું mehsana છે. ત્યારબાદ જીરો જીરો એક એટલે તે જે છે પોસ્ટ ઓફિસનો નંબર બતાવે છે કે આ પોસ્ટ ઓફિસ કઈ જગ્યાએ છે, એટલે એને આપણે પોસ્ટ ઓફિસ વડે દર્શાવીશું. આ ઉદાહરણને વધુમાં જો આપણે સમજીએ તો એમાં ફરીથી આપણે જ્યારે પિનકોડને સમજતા હોઈએ ત્યારે પિનકોડને આપણે અલગ અલગ ક્રમમાં વહેંચીશું. જેમ કે પ્રથમ સ્થાન ઉપર જે છે ત્રણ નંબર એ પશ્ચિમ વિભાગ એટલે કે રાજસ્થાન અને ગુજરાત દર્શાવે છે. ત્યારબાદ આગામી બે અંકો એટલે કે અડત્રીસ અડત્રીસ જે છે એ નક્કી કરે છે કે આ જે કોડ છે એ ગુજરાત રાજ્યનો છે. ત્યારબાદ જે ચાર નંબરનો અંક છે તે જિલ્લાનું સ્થાન દર્શાવે છે અને આપણા ઉદાહરણમાં જે ચાર નંબર છે તે છે આપણું mehsana. અને ત્યારબાદના આગળના ત્રણ અંકો છે એ પોસ્ટ ઓફિસનો કોડ છે, એટલે કે જેમ કે જીરો જીરો એક છે તો mehsana જિલ્લાની મુખ્ય પોસ્ટ ઓફિસનો જે કોડ છે એ જીરો જીરો એક છે અને અહીંથી તમને પોસ્ટ મોકલવામાં આવેલી છે. હવે મિત્રો, આપણે એક ઉદાહરણ દ્વારા સમજ્યા, પરંતુ દરેક ઝોનને કઈ રીતે આપણે ઓળખીશું? તો જે રીતે મેં વિડીયોની શરૂઆતમાં આપને બતાવ્યું એ રીતે ઝોન જે છે એ કુલ નવ ભાગમાં વહેંચેલા છે. ઝોન આમ તો ચાર દુ આઠ એટલે કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, એ રીતે ચાર દિશાઓને બે બે વિભાગમાં, એમ કરીને આઠ ઝોનમાં અને અંતિમ જે છે તે આર્મી માટે અલગથી છે. તો પહેલાં બે જે છે એ ઉત્તરીય વિભાગ માટે, જેમ કે એક નંબર હોય, જો તમારો pincode એક એક જીરો જીરો સોળ હોય તો એનો મતલબ એ દિલ્હી, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ઉત્તર પ્રદેશ અથવા સોરી જમ્મુ કાશ્મીર સાથે સંકળાયેલો છે. જો તમારો pincode બેથી શરૂ થતો હોય તો તે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાંચલ સાથે સંકળાયેલો હશે. એ રીતે ત્રણ અને ચાર જે નંબર છે તે પશ્ચિમ વિભાગ માટે છે. જો ત્રણ નંબર હશે તો તે રાજસ્થાન અને ગુજરાત રાજ્ય સાથે સંકળાયેલો હશે અને ચાર નંબર જે છે એ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ સાથે સંકળાયેલો હોય છે. ત્યારબાદ પાંચ અને છ જે છે એ દક્ષિણ વિભાગ માટે ઝોનમાં છે. જેમ કે પાંચ હોય તો આંધ્રપ્રદેશ અને કર્ણાટક સાથે અને છ નંબર હોય તો તે કેરાલા અને તમિલનાડુ સાથે સંકળાયેલો નંબર છે. સાત અને આઠ જે છે એ પૂર્વીય વિભાગ માટે, એટલે કે વેસ્ટ બેંગોલ, ઓરિસ્સા, નોર્થન ઇસ્ટર્ન જે વિસ્તાર છે તે, અને આઠ નંબર જે છે તે બિહાર અને ઝારખંડ રાજ્ય સાથે સંકળાયેલો છે. અને નવમો જે નંબર છે એ મેં તમને કહ્યો તે રીતે આર્મી માટે સ્પેશિયલ છે, Army Postal Service A P S region કહેવામાં આવશે. જો pincode ની શરૂઆત નવ નંબરથી થતી હોય તો સમજી લેજો કે તે આર્મી પોસ્ટલ વિભાગ છે. હવે આપણે આગળ વાત કરી કે ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ વિભાગની તો આપણે રિજિયનની જો ચર્ચા કરી, પરંતુ રાજ્ય કઈ રીતે નક્કી કરશો? તો રાજ્યમાં મિત્રો ધ્યાન રાખજો કે અગિયાર નંબર pincode ની શરૂઆત, જેમ કે શરૂઆતમાં મેં ઉદાહરણ આપ્યું અગિયાર જીરો જીરો સોળ, તો અગિયાર એક અને અગિયાર જે નંબર છે તે દિલ્હી માટે છે. તે રીતે બાર અને તેર જે છે તે હરિયાણા, ચૌદ અને સોળ પંજાબ માટે, સત્તર હિમાચલ પ્રદેશ માટે, અઢાર અને ઓગણીસ જમ્મુ કાશ્મીર માટે, વીસથી અઠ્યાવીસ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાંચલ માટે. અહીં બે નંબરથી શરૂઆત થાય છે. બે નંબરમાં ઉત્તર પ્રદેશ અને ઉત્તરાંચલ યાદ રાખજો, વીસથી અઠ્યાવીસ સુધી. ત્યારબાદ ત્રણ નંબર, તો ત્રણ નંબરમાં આપણે રાજસ્થાન અને ગુજરાત બંનેને યાદ રાખવાનું છે, જેમાં ત્રીસથી ચોત્રીસ જે છે એ રાજસ્થાનના નંબરો છે, જ્યારે છત્રીસથી ઓગણચાલીસ જે નંબરો છે તે ગુજરાતના નંબરો છે. ત્યારબાદ ચાલીસથી ચુમ્માલીસ મહારાષ્ટ્ર, પિસ્તાલીસથી ઓગણપચાસ મધ્યપ્રદેશ અને છત્તીસગઢ, પચાસથી ત્રેપન આંધ્રપ્રદેશ અને તેલંગાણા, છપ્પનથી ઓગણસાઠ કર્ણાટક, સાહીઠથી ચોસઠ તમિલનાડુ, સડસઠથી ઓગણસિત્તેર કેરાલા, સિત્તેરથી ચુમ્મોતેર વેસ્ટ બેંગાલ, પંચોતેરથી સિત્તોતેર ઓરિસ્સા, ઇઠ્ઠોતેર નંબર જે છે તે આસામ સાથે સંકળાયેલો છે, ઓગણએંશી નોર્થન ઇસ્ટર્ન, એંસીથી પંચ્યાસી જે છે તે બિહાર અને ઝારખંડ, અને નેવુંથી નવ્વાણું જે છે, નવની સિરીઝ આવી, નવની સિરીઝ આર્મી માટે છે, તો નેવુંથી નવ્વાણું જો તમારો પોસ્ટલ pincode નંબર શરૂ થતો હોય તો તે આર્મી પોસ્ટલ સર્વિસ સાથે સંકળાયેલો છે. આ વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને વિડીયો જો પસંદ આવે તો તમારા મિત્રો સાથે પણ જરૂર જરૂરથી શેર કરજો.